હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. કેનેડા તરફથી ફાઇનલી બે અપડેટ આવી છે. બંને અપડેટ તમારા લોકો માટે સારી છે. બંને અપડેટ જોવા જેવી બી છે, કારણ કે બંને અપડેટ તમારા કામની જ છે અને બંને અપડેટ તમે જોશો એટલે તમને બી યુઝફુલ થશે. એ પહેલાં જો ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો, નોટિફિકેશન ઓન રાખજો અને મેક્ઝિમમ લોકો સુધી વિડીયો શેર કરવાનું ના ભૂલતા. તમારા કોઈ ક્વેશ્ચન છે, કંઈ બી હોય તો કોમેન્ટ કરતા રહેજો અને મેક્ઝિમમ લોકો સુધી વિડીયો શેર કરવાનું ના ભૂલતા, because spread education, support education. હવે આપણે જઈએ કે જ્યાં આગળ પહેલી અપડેટ પર જઈએ, ત્યારબાદ આપણે બીજી અપડેટ, જે બી પહેલી અપડેટ કરતાં બી સારી અપડેટ બીજી અપડેટ છે, પરંતુ આપણે સ્ટાર્ટ કરીએ પહેલી અપડેટથી, કારણ કે પહેલી અપડેટની અંદર ઘણા ટાઈમથી જે લોકો સવાલો પૂછે છે, વેઇટ કરે છે, એ લોકો માટે 30 લેટર ઓફ એડવાઇસ ઇસ્યુ કરવામાં આવ્યા છે મેનિટોબા ગવર્મેન્ટ તરફથી, એમપીએનપી તરફથી, જેમાં મિનિમમ સ્કોર જોવા જેવો છે, કારણ કે 606ના સ્કોર પર સિલેક્શન કરવામાં આવ્યા છે. એમપીએનપી સ્ટ્રેટેજિક રિક્રુટમેન્ટ ઇનિશિયેટિવની અંદરમાં જે લોકોએ ફાઇલ કરી હતી એમને આ બેનિફિટ્સ મળ્યો છે. બીજી વસ્તુ, 30 એલએ જે ઇસ્યુ થયા છે આની અંદરથી 5 એવી એક્ટિવ પ્રોફાઇલ હતી કે જેમણે ઓલરેડી એક્સપ્રેસ એન્ટ્રી ફાઇલ રાખી હતી. હું ઘણા ટાઈમથી કહું છું, જેની ફાઇલ હતી એમને આ ફાયદો મળ્યો છે. આ સાથે જ જો જોવા જઈએ તો એક એનપીએનપીનો જે અહેવાલ આવ્યો છે એ મુજબ, એટલે કે મેનિટોબા ગવર્મેન્ટ તરફથી 4750 આઈટીએ એલોકેશન એમને મળ્યું હતું, જેમાંથી 1840 જેવા આઈટીએ ઓલરેડી ઇસ્યુ કરી ચૂક્યું છે મેનિટોબા ગવર્મેન્ટ. એટલે હજી એમની પાસે જોવા જઈએ તો 2910 જેવા એવા ટોટલ હજી બધી પ્રકારની સ્ટ્રીમ્સની અંદરથી જોઈએ તો આ વર્ષના એન્ડ સુધીમાં 2910 જેવા આઈટીએ હજી મેનિટોબા ગવર્મેન્ટ રિલીઝ કરી શકે છે. આ એક અપડેટ હતી. હવે આપણે જઈએ છીએ બીજી અપડેટ પર, જેની અંદર કેનેડા ગવર્મેન્ટ તરફથી, આઈઆરસીસી તરફથી એક બહુ સારો અહેવાલ રિલીઝ કરવામાં આવ્યો છે, જેની અંદર જો જોઈએ તો કેનેડા ગવર્મેન્ટ તરફથી, આઈઆરસીસી તરફથી જે નવો અહેવાલ આવ્યો છે એ મુજબ જો આપણે જોઈએ તો આઈઆરસીસીએ એક ડેટા રિલીઝ કર્યો છે કે જેમાં કન્ટિન્યુઅસલી અત્યારે ઘણા અમને ક્વેશ્ચન્સ આવતા હોય છે, ઘણા ડીએમ્સ આવતા હોય છે કે સર ઓલરેડી 8 મહિના થઈ ગયા, 9 મહિના થઈ ગયા, 2 મહિના થઈ ગયા, ઘણાને વર્ષ નીકળી ગયું છે પણ ફાઇલ સિલેક્શન ન થયું, ફાઇલ પેન્ડિંગ છે, તો શું કરવું જોઈએ? વેબ ફોર્મ ભર્યા, રિઝલ્ટ નથી મળી રહ્યું. આ લોકો માટે આઈઆરસીસીએ પ્યોર એક ડેટા રિલીઝ કર્યો છે કે આઈઆરસીસી જે ટ્રાય કરે છે કન્ટિન્યુઅસલી ફાઇલોને રિડ્યુસ કરવાની કોશિશ કરી રહી છે, કારણ કે આ બધી બેકલોગ્સ ફાઇલ કહેવાય જેની ડેડલાઇન્સ પૂરી થઈ જાય. જેમ કે એક એક્ઝામ્પલ કહું કે તમે સ્ટુડન્ટ વિઝા એપ્લાય કર્યા, 12-10 વીકનો ઓફિશિયલ ટાઈમ હતો કે 12 વીકનો ઓફિશિયલ ટાઈમ હતો, જે બી હતો એ ઓવર થઈ જાય છતાં તમને ડિસિઝન નથી મળ્યું, તો આને કહેવાય બેકલોગ્સ ફાઇલ. જે લોકોએ વર્ક પરમિટ એપ્લાય કરી છે કેનેડામાં છે અને એમની વર્ક પરમિટ જો પૂરી થવાની છે અથવા એમને એપ્લાય કરી છે 3 મહિનાની અંદર રિઝલ્ટ આવવાનું હતું, એને 6 મહિના થઈ ગયા, 5 મહિના થઈ ગયા, તો આને બી બેકલોગ્સ ફાઇલમાં જતી રહી હોય આ ફાઇલો, આને બી બેકલોગ્સ ફાઇલો તમે કહી શકો. હવે જો આ બેકલોગ્સ ફાઇલનો ડેટા જોઈએ તો નવેમ્બરની અંદર 10,06,500 ફાઇલ હતી આઈઆરસીસી પાસે, 4%, 4.70% એનું રિડ્યુસ કરી અને ડિસેમ્બર સુધીમાં 9,42,300 ફાઇલ પર આઈઆરસીસી એને લઈ આવ્યું હતું. એમાંથી બી એક મહિનાની અંદર 6.38% માઇનસ કર્યું અને 8,91,100 ફાઇલો પર આઈઆરસીસી આવી ગયું. જાન્યુઆરી સુધીમાં 5.33%નો ઘટાડો કરી અને 8,21,200 ફાઇલો ઉપર આઈઆરસીસી ફેબ્રુઆરી સુધીમાં પહોંચી ગયું હતું. માર્ચમાં જો કેનેડા ઇમિગ્રેશન પાસે જોઈએ, 7,79,900 ફાઇલ હતી, જેને 5.3%નો ઘટાડો કહી શકાય. અને ફાઇનલી ઇલેક્શનને કારણે થોડું બિઝી થયું એટલે 2.53%ના ઘટાડા સાથે 7,60,200 ફાઇલો હજી બેકલોગ્સ ફાઇલની અંદર આઈઆરસીસી પાસે પડી છે. આમ જોવા જાવ તો આંકડો મોટો છે, પરંતુ એટલીસ્ટ 10 લાખમાંથી 6 મહિનાની અંદર 7,60,000 સુધી ફાઇલો લાવી દીધી, એટલે લગભગ આઈઆરસીસીએ બેકલોગ્સ ફાઇલને 4 કે 5 વન ટાઈપ ઓફ જે કહી શકાય એ મંથની અંદર જ તે એમણે અલ્ટિમેટલી 4-5 લાખ ફાઇલો ઓછી કરી છે. પરંતુ આ એક સારી અપડેટ કહેવાય, કારણ કે રિડ્યુસ થઈ રહી છે. આ મુજબ જો કન્ટિન્યુ હજી વરસ કદાચ જાય તો એવી ગણતરી રખાય કે બેકલોગ ફાઇલો કદાચ 50,000 કે લાખ ફાઇલો જ વધે, આવી એક આશા રાખી શકીએ. પરંતુ સામે નવી ફાઇલો કેટલી આવે છે, આ બધા સિનારીઓ ઉપર આખું આ ડિપેન્ડ્સ કરતું હોય છે. આની અંદર એક વસ્તુ ખાસ એ બી જોવા મળી કે આ બેકલોગ ફાઇલ રિલીઝ કરવાના ચક્કરમાં અથવા ઓછી કરવાના ચક્કરમાં ઘણી વખતે ફુલિશ રિજેક્શનો બી જોવા મળ્યા છે લોકોના, તો આ રીઝન બી આના કારણે હોઈ શકે છે. આ બંને અપડેટ એટલી મહત્ત્વની હતી એટલા માટે અમે અમારી પાસે જે માહિતી આવી છે અને બહુ સરળ ભાષામાં તમને એકદમ, બાકી અહેવાલો તો ઘણા મોટા હોય છે, પણ અમે બહુ સરળ ભાષામાં કોશિશ કરી છે કે તમને સમજાઈ શકે. જો અમારી કોશિશ સારી લાગી હોય, લાઇક કરી દેજો, મેક્સિમમ લોકો સુધી વિડીયો શેર કરવાનું ના ભૂલતા, because spread education, share education, support education, always education support કરતા રહેજો. Thank you so much. જય હિન્દ, જય ભારત.